હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 14/1/2025 અને સવારના વાગી ગયા છે 9 અને હવે આપણે ઉઠી ગયા છે ને હાલો તમને બતાવું, છોકરા બધા ભાગ લઈએ એવા. અમારે ત્યાં ગામડામાં આ રીતે બધા છોકરાઓને કોઈ ગાયું હોય એને નીણ પૂરો આ તે બધી રીતે દાન પૂન કરતા હોય છે. અને હાલો, આજે તો ઉત્તરાયણ છે તો જોઈએ હવે પતંગોની મોજ માણીએ. ચા પાણી પીવાઈ ગયા છે. હાલો, જો અમારા હાર્દિક અટાણ પતંગ ઉડાડવા જાય છે અને આજે જન્મદિવસ છે અમારા ફઈનો, તો હેપી બર્થડે ફઈ.
એમને લુગડું લઈને પછી છે ને નોખું પાડવા દે ને.
ચોકલેટ પાડે રાખો.
ચોકલેટ સગરવા દ્યો મને.
અરે કે ચોકલેટ નો આ બાજુ નોખું પડ્યો.
આ કારીન નો દેતા ને હવે મોકલો.
ચોકલેટ ચોકલેટ બિસ્કુટ અમારા જ જોઈ શકો છો. અમે અત્યારે હવે ઓલું માગી આવ્યા છીએ, માગી ખીચડો લઈ આવ્યા છીએ, પાક લઈ આવ્યા છે. લાણી આટલી લાણી થઈ અમારે ત્રણેય વિચારો, એકલો નહીં.
ડબરામાં બાકી છે હજી.
એમનો ડબરે બાકી દો એમ બાકી ડબરે બાકી.
ડબરો સીધો રાખ, મામી ઉતાર એટલે મેં દીધો.
કેટલાક દી ખાહો હે તમે બધા?
મહિનો યાર.
તમે જો રૂહી બેન હજી હુતા હે, ઈ કઈ ગયા નથી.
બસ જ્યારે કેટલી
હાર્દિક, મજા આવી?
હાલો હાલો હાલો.
મજા આવી?
ઉઠ્યો ને હજી હું એ રીતે ઉડી ગયો, પતંગ આપ્યું. હું તો પતંગ વેચો મામા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારા હાર્દિકભાઈને ને જીગરભાઈને ને માનવભાઈને કેટલો માલ રહ્યો છે વસ્તુ બધી લાણીમાં તમે જોઈ શકો છો. એ વાહ, ચા છે હો ભાઈ. અને હાલો હવે ચા પી લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે ધાબા ઉપર આવી ગયા છે અને અમારા હાર્દિકભાઈને બધા પતંગ ઉડાડે છે, તમે જોઈ શકો છો.
ચોટી જાય.
એને મહી ન્યા બેહવું ગમતું હોય બિચારીને. કેવી અસલની છે
જો મમ્મી આયા છે, આ આયા છે ને.
હા.
હા.
છોટા ભીમ.
ઈ જો એને મદદ.
કેવી દાંત કાઢે.
એટલે એમ ચોટે.
બધું આમ ઉપર જતું હશે ને મેળી ઉપર.
મેળી ઉપર તો કે
તો કેવી ગુસ્સો કરે, અરે વાહ.
બહુ જવા દે તો કોક કાપી નાખશે પણ.
છોકરી વાળી. મારી મને મારવા.
આપણે લગાડીએ, લગાડીએ. લપેટ, લપેટ, લપેટ.
એમ
નહીં. ના, ના.
આપણે લગાડીએ.
લપેટ, લપેટ, જાદુ, જાદુ, લપેટ, લપેટ.
લગાડ, લગાડ, બે તો લગાડ, બે તો લગાડ.
ઈસ કરું. કપાઈ લાવ.
લેવું છે એટલે હાઈટ કરીને બેઠો હોય. હા, હાઈટ. મસ્ત જ છે.
આ મેં છોટા ભીમ લીધું હે. હમણાં આ જો આ ડાગલા મળી જાય. આમાં ડાગલા મળવા માટે આમ જો.
હાલો, આપણે લગાડીએ, હાલો, પીસ.
ઉપર એ.
હાલો, હાલો, હાલો.
આમ જો ઉપર.
હવે લાગે.
ઓય, પેશન લગાડો, પેશન લગાડો, આટી વળી જાય.
હાલો, નકર લગાડી.
આટી વળી જાય બેટા.
એ. રેવા દે, મૂક દે, મૂક દે. એ કાંઈ બોલ છે. એ ગયો મારો.
કાઈ બોલીએ બાપા.
આઈ જાય સારો. લગાડો.
મારો.
રૂહલી બોલ કાંઈ કે છોકરી ન્યા ક્યાં વહી ગઈ?
આમાં. ઓય, આપણો બાજ. કોમેન્ટમાં કહેજો. આપણે જો હોટલ નાસ્તો ઓ માગો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો આપણે બાજ ઉડાડીએ છીએ ટાણે. તમે જોઈ શકો છો. હાલો.
હાલ, હાલ.
બિસ્કિટ ખાવા તારે કે તો? બિસ્કિટ ખાવાનું પૂછતો.
બીજી ખબર?
હા, ગયો. કેવડો બાજ છે આપણી પાસે. જો ભાઈ ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો. જો અમારા છોટા ભીમે આવી ગયો ટાણે. જઈ ગયો છોટા ભીમે આવ્યો બિસ્કિટ ખાવા. માનો.
ઈ તો ફુગા હે, ઈ કોઈ દી બિસ્કિટ નો ખાય અને એની હવા ભરી ગયેલી હે ને, એટલે પછી ત્યાંથી ગાંઠ બાંધી દોરાની બાજુમાં.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો હમણાં જમી લઈએ અને બધા બેસી ગયા છે.
કેટલી કેટલી તને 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 દોરો તને.
તો હાલો હવે જમી લઈએ હમણાં.
એ પતંગ લૂંટી.
અમારે જમવાનું ટાણું થઈ ગયું, પણ હજી છોકરા ધરાણા નથી પતંગોથી. કા ભાઈ?
ઓલી નથી લૂંટી, લૂંટી હતી ભાઈ, મેરી ઉપર આવી હતી, લૂંટી જ કહેવાય.
હાર્દિક, હાર્દિક,
આ હજી પતંગ લેવો.
હાલ હવે અમે ઉડાડવા જઈએ પતંગ. હેલો ગાઈસ, જો એટલી પતંગો લૂંટી આવ્યા હઈએ. તું આવડી આ તો કોલી વિરાટ અને કોહલી
વિરાટ કોહલી.
આ છે.
એ મૂકી દેવાય તો ગયો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જમી લઈએ. આજે છે ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું, પાપડ, કાચું, ગરમા ગરમ રોટલી અને બધા જમવા બેસી ગયા છે.
શેકેલો પાપડ દે છે.
હાલો જમવા.
હાલો જમવા.
હલો જમવા.
વાક્ય એક જ વાક્ય બોલે, હાલો જમવા.
હાલો ભાઈ, આપણે પતંગ ચડાવી છે.
ભાઈ બોલ. જોઈ લામજો, આ દરવાજો ખુલ્લો હતો, જો.
ફાટી જ જાય ન રે.
નો રે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે અમારે ભાણેજભાઈને ઘેરેથી બહાર નીકળવાનું છે અને જવાનું છે આપણી ઘેરે. હા જીગરભાઈ?
ઓ જવાનું.
અને ઉત્તરાયણની ખૂબ મોજ આવી ગઈ અને પતંગ ઉડાડી હબાવ કેવી રીતની.
હો બા.
તો હાલો મળીએ આ સાથે કાલના વિડીયોમાં.